Delhi A A P સાંસદ સ્વાતિ માલીવાલના આ બંને વિડીયો ધ્યાનથી જુઓ. પહેલા નંબરનો વિડીયો હજારો સવાલોના જવાબ આપી રહ્યો છે. આ વિડીયો તેર મે બે હજાર ચોવીસનો છે. જી હા, આ દિવસે સ્વાતિ માલીવાલ સીએમ કેજરીવાલના ઘરે ગઈ હતી અને કથિત મારપીટ અંગેની ઘટના બાદનો આ વિડીયો છે, જેમાં આવાસના સુરક્ષાકર્મી તેને ઘરની બહાર લઈ જઈ રહ્યા છે. આ વિડીયોને જોઈને એવું નથી લાગતું કે તેની સાથે મારપીટ થઈ છે. ન તો તેના કપડાં ફાટેલા છે, ન તો તેના માથા પર કોઈ ઘાના નિશાન છે અને લંગડાતા પણ નથી ચાલી રહી. જે ફરિયાદ સ્વાતિ માલીવાલે કરી છે તે અનુસાર ખુદ પોતાના પગેથી ચાલીને જવું શક્ય નથી, પરંતુ આ વિડીયોમાં સાફ દેખાઈ રહ્યું છે કે સ્વાતિ ખાલી આરામથી જઈ નથી રહી, પણ ખુદ સુરક્ષા કર્મીઓ કે જે દિલ્હી પોલીસના જવાન છે તેની સાથે ખેંચતાણ પણ કરી રહી છે. ઉલ્લેખનીય એ પણ છે કે આ ઘટના પછી તરત જ સ્વાતિ માલીવાલે મેડિકલ ચેકઅપ નથી કરાવ્યું. હવે તમે બીજા નંબરનો વિડીયો જુઓ. આ વિડીયો ઘટનાના ચાર દિવસ બાદનો છે, જેમાં સ્વાતિ માલીવાલ નાટક કરતી હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આજ સ્વાતિ માલીવાલ ઘટના પછી એકદમ સ્વસ્થ હતી અને ચાર દિવસ પછી એટલે કે સત્તર મેના રોજ અચાનક એફઆઈઆર પછી લંગડાતા ચાલવા લાગી હતી. સ્વાતિ મેડિકલમાં પોતાનું નિવેદન નોંધાવવા ગઈ ત્યારે લંગડાતા ચાલવા લાગી હતી. એટલું જ નહીં, તેમના માટે વ્હીલચેર પણ લાવવામાં આવી. આ શું ખેલ ચાલી રહ્યો છે તેનો ખુલાસો સમય આવ્યે જ થશે.